ગોધરા તાલુકાના ગુંદી ગામને અલગ તાલુકો બનાવવાની માંગ સાથે જનતાનો વિરોધ જોવા મળ્યો. ગુજરાતમાં એક તરફ નવા જિલ્લાને અલગ કરવાની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કાલોલ તાલુકાના ભાજપના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા ગુંદી ગામને અલગ તાલુકો બનાવવાની માંગ સામે વિરોધ કરાવવામાં આવી રહ્યો છે. કલોલના ધારાસભ્ય મનમાની કરી રહ્યા હોવાના આક્ષેપો પણ લોકો કરી રહ્યા છે. ગુંદી ગામને તાલુકો બનાવવાના વિરોધમાં તેત્રીસથી વધુ ગામના લોકો ગોધરા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સરકારમાં આ દરખાસ્ત નામંજૂર થાય ગામોના અગ્રણીઓની તેવી માંગ ઉઠવા પામી છે. સ્થાનિક ગ્રામજનો આગેવાનોને કોઈપણ જાણ આ બાબતે કરવામાં ન આવતા તેને લઈને સ્થાનિક લોકોએ આ અંગે નારાજગી વ્યક્ત કરી હતી. કલોલના ધારાસભ્ય તેમનું રાજકીય અસ્તિત્વ સદૈવ ટકી રહે તે માટે પોતાના ગામ ગુંદીને તાલુકો બનાવવા માટે સરકારમાં દરખાસ્ત કરી હોવાની લોકચર્ચાઓ થઈ રહી છે.
હવે માનનીય ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ સાહેબે ઘોઘંબા તાલુકામાંથી અમારા ગામો જુદો પાડીને ગુંદી ગામે જે તાલુકો નવીન બનાવવા માટે દરખાસ્ત કરેલી છે, એના માટે અમે અહીંયા ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે, કારણ કે અમારો એમાં સખત વિરોધ છે. અમારા ગામો જે છે એ ઘોઘંબામાં અત્યારે હાલ અમારા જે છે એ બરાબર છે, કારણ કે અમારે ગુંદી ગામમાં કોઈ પણ પ્રકારની સગવડ નથી કે કોઈ વ્યવસ્થા નથી અને ત્યાં એકલા બૈરા છોરા જઈ શકે એમ નથી, કારણ કે વ્યવહાર વાહન વ્યવહાર કોઈ નથી. અમારે જે રીછવાણી કે દામા અમે હવે પછીના સમયમાં અમારો તાલુકો થશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને એ તાલુકા માટે અમે દરખાસ્ત કરેલી છે, કરવાના છીએ. અને ત્યાં અમારે પૂરતી સગવડ છે, શૈક્ષણિક રીતે, શારીરિક રીતે અને જે આર્થિક રીતે બધી રીતે અમને મદદરૂપ થાય તેવી સંસ્થાઓ અમારી પાસે છે. બેંક છે, કોલેજ છે, શૈક્ષણિક સંસ્થાઓ છે. એટલે અમે અમારી ઈચ્છા આ જગ્યાએ દામા અને રીછવાણી તાલુકો થાય એ તો ઘણું સારું એવું છે. અને ઘોઘંબામાં આ જે અમે અત્યારે હાલ રહેવા માટે તૈયાર છે અને ગુંદી માટે અમે સદંતર વિરોધ કરીએ છીએ. અમે ગઈકાલે જ અમારી આજુબાજુના ગામોની એક સભા કરવામાં આવી, એમાં તમામ નાગરિકોનો ગુંદી તાલુકો નવીન બનાવવા માટેનો સખત વિરોધ છે. એટલે અમારા ગામો ત્યાં નહીં જાય એના માટે અમે આવેદનપત્રો આપવા આવેલા છીએ. બસ અસ્તુ.
શું નામ તમારું?
મારું નામ બારિયા સોનાભાઈ છે. બોલભાઈ.
સર.